નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર એક બે હજાર પચીસ, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો નેવુંથી ઊંચો ભાવ છસો ને એકત્રીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને એક, બાજરો ચારસો પચાસથી પાંચસો ઇઠ્ઠોતેર. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી સત્તરસો ને અઠ્યાસી રૂપિયા, અડદ ચૌદસોથી સોળસો ને પાંચ, મગફળી ઝીણી આઠસો ત્રીસથી એક હજાર નેવું, મગફળી જાડી આઠસો ચાલીસથી અગિયારસો પંચ્યાસી, ધાણા અગિયારસો વીસથી પંદરસો ને છત્રીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકાવન, તલ અઢારસો પચાસથી ત્રેવીસો ને છ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને છ, જુવાર આઠસોથી આઠસો ને ચાલીસ, મગ પંદરસોથી ઓગણીસો ને ચાર, તલકાળા છત્રીસોથી છત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા, મગ ચૌદસોથી સોળસો ને નેવું, અડદ બારસોથી સોળસો ને પાંચ, ઘઉં પાંચસો પચાસથી છસો ઇઠોતેર, ચણા નવસો એંસીથી તેરસો ને પચીસ, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને ચાલીસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, અજમો બાવીસોથી પાંચ હજાર બસો ને પંચાણું, એરંડા અગિયારસો પચાસથી બારસો ને સોળ. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી ચારસો ને પંચાવન રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા, તલી પંદરસોથી બાવીસો ને સિત્તેર, લસણ છસોથી પાંત્રીસો ને પચીસ, ધાણા આઠસોથી ચૌદસો ને પચીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને અઢાર રૂપિયા, તલ સફેદ પંદરસોથી એકવીસો ને ઓગણત્રીસ, તલ કાળા ત્રણ હજારથી ચાર હજાર ને એકાવન, ઘઉં પાંચસોથી છસો ને ત્રીસ, ઘઉં ટુકડા પાંચસો દસથી સાતસો રૂપિયા, ચણા નવસોથી બારસો ને ચાલીસ. તુવેરની વાત કરીએ તો નવસોથી સોળસો ને એકવીસ રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને સિત્તેર, લસણ બત્રીસો પચાસથી બત્રીસો ને પચાસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને નવ.
ધાણા નવસોથી તેરસો ને પચાસ, મેથી આઠસોથી એક હજાર ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા. વરિયાળી આઠસોથી બારસો રૂપિયા, રાઈ નવસોથી અગિયારસો ને એકવીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ છસો બેથી ઊંચો ભાવ છસો ને અડતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા છસો ચૌદથી સાતસો ને છ, કપાસ બારસો એકથી ચૌદસો છ્યાસી, મગફળી ઝીણી સાતસો એકવીસથી અગિયારસો ને એકતાલીસ, મગફળી જાડી છસો અગિયારથી અગિયારસો ને છપ્પન, કલંજી સત્તરસોથી છત્રીસો ને એકત્રીસ, એરંડા અગિયારસો છવ્વીસથી બારસો ને એકાવન, તલકાળા એકવીસોથી ચાર હજાર આઠસો ને છોતેર, તલ પંદરસો એકાવનથી ચોવીસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકાણુંથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા. ધાણા નવસો એકાવનથી સોળસો ને એકતાલીસ, ધાણી એક હજાર એકથી અઢારસો એકાવન, મકાઈ ચારસો એક્યાસીથી છસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો સોળ રૂપિયાથી ચારસો ને સોળ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને છત્રીસ, અડદ નવસો અગિયારથી સોળસો ને એકોતેર, મગ નવસો એકાણુંથી અઢારસો ને અગિયાર. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી અઢારસો ને અગિયાર રૂપિયા, સોયાબીન છસોથી આઠસો ને એકત્રીસ, વાલ આઠસો એકાણુંથી સોળસો ને એકોતેર, રાઈ બારસો એકતાલીસથી બારસો ને એકતાલીસ, ચણા સફેદ બારસો એકવીસથી એકવીસો ને એક, રાયડો નવસો અગિયારથી અગિયારસો ને એકત્રીસ, લસણ બારસો એકાવનથી બત્રીસો ને એક, વટાણા પાંચસો એકવીસથી પાંચસો ને એકવીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.